નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના હિન્દી વિષયના પાઠ નંબર ચાર ગિનતી એકાવન સે સો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની શરૂઆત કરીએ કે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના હિન્દી વિષયના પાઠ નંબર ચાર ગિનતી એક એકાવન સે સો તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીં તમને સારાંશ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન એક, સહી જોડ મિલાકર લીખીએ. અહીં જે છે તેમની સહી જોડ મેળવવાની છે. અંકો મેં ઓર શબ્દો મેં. પેલું છે ઉન્નાસી, પાંચ, ત્યાર પછી પચપન, ઉનહત્તર, નિન્યાનબે, ચોસઠ, ત્રેપન, પંચહત્તર, બહત્તર, અઠ્ઠાવન, ઇક્યાસી, છિયાસઠ, સત્તર, પંચાસી, નબ્બે ઓર તિરાનબે. પ્રશ્ન એક બ, સહી જોડ મિલાઈએ. તો જોઈએ છ ત્રણ, તો અહીં જવાબ આવશે સડસઠ. સાત નવ, તો જવાબ આવશે ઉન્નાસી. છ આઠ, તો અહીં જવાબ આવશે અડસઠ. સાત દો, તો જવાબ આવશે બહત્તર. છ પાંચ, તો અહીં જવાબ આવશે પેસઠ. સાત છ, તો અહીં જવાબ આવશે છિહત્તર. છ સાત, તો જવાબ આવશે સડસઠ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ઉલટી ગિનતી લીખીએ. સો, નિયાનબે, અઠ્ઠાનબે, સત્તાનબે, છિયાનબે, પંચાનબે, ચોરાનબે, તિયાનબે, બાનબે અને એક્યાનબે. ત્યાર પછી સાઠ, ઉનસઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પંચપન, ચોવન, ત્રેપન, બાવન, એક્યાવન. પ્રશ્ન નંબર ત્રણ, સહી વિકલ્પ ચુનકર કૌંસમાં એટલે ચોરસમાં ખરા કા નિશાન કીજીએ. નંબર એક, इक्यावन के बाद आने वाला अंक है पाँच दो। नंबर दो, इक्यासी के पहले आने वाला अंक है આઠ જીરો. નંબર ત્રણ, सबसे पहले आने वाला अंक कौन सा है? તો અહીં જવાબ આવશે આપણો પાંચ એક. નંબર ચાર, दूसरे स्थान में कौन सा अंक आएगा? अड़सठ। नंबर पाँच, सबसे छोटा अंक कौन सा है? छप्पन। प्रश्न नंबर चार, इक्यावन से सौ तक गिनती बोलते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाए और रंग भरिए। તો અહીં તમારે અંકો જોડી અને સરસ મજાનું ચિત્ર બનાવવાનું છે અને તેમાં તમારે રંગ પૂરવાનો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારું ચિત્ર બનશે અને તેમાં તમારે સરસ મજાનો રંગ પૂરવાનો. પ્રશ્ન નંબર પાંચ, ક્રમશઃ શબ્દો મેં લિખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. તો આ રીતના તમને ગિનતી આપેલી છે એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છિયાસઠ, સડસઠ, અડસઠ, નવતર, સત્તર, ઇકતર, બહત્તર, છિહત્તર, પહત્તર, ચોહત્તર, ત્યાર પછી અહત્તર અને ઉનાસી અને અસ્સી. આ રીતના તમારે પૂર્ણ કરવાની છે. તો ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એક કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર છ, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉનકે નામ લીખીએ. તો પેલું છે તકિયા, કંગી, ચારપાઈ, અલમારી, ઘડી, ખલ, ખપરેલ અને ઘર. प्रश्न नंबर आठ, कंस में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। नंबर एक, खाली जगह कहते हैं तो ठीक ही होगा आप। नंबर दो, खाली जगह फिल्म देखना चाहता हूँ मैं। नंबर तीन, मेरे खाने में खाली जगह गिर गया कुछ। नंबर चार, देखो तो खाली जगह आया है कौन। नंबर पाँच, खाली जगह पढ़ने में बहुत तेज है वह। प्रश्न नंबर आठ, निम्नांकित संकेतों का पहचान कर नाम लिखिए। તો અહીં પેલું ચિત્ર છે આગે બમ હે. ત્યાર પછી બીજા ચિત્રમાં અંતરદર્શક માઇલસ્ટોન. ત્યાર પછી ત્રીજું ચિત્ર રેલવે ફાટક ઓર ખતરા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.